Jungle. Audio Jungle.
સુરતની કાપોદ્રા પોલીસને મળી મહત્વની સફળતા. રિક્ષામાં પેસેન્જરને બેસાડીને કિંમતી વસ્તુની ચોરી કરતી ગેંગ ઝડપાઈ. સુરતની કાપોદ્રા પોલીસે રિક્ષામાં પેસેન્જરને બેસાડીને કિંમતી વસ્તુની ચોરી કરતી ગેંગને ઝડપી પાડી. રેલવે સ્ટેશનથી એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડતા હતા અને રિક્ષા આગળ ગયા બાદ ચોરી કરીને અધવચ્ચે જ પેસેન્જરોને ઉતારી દેતા. પેસેન્જરને માલુમ પડે કે કોઈ ચોરી થઈ ત્યારે રિક્ષા હંકારી મૂકતા. કાપોદ્રા પોલીસે બાતમીના આધારે રિક્ષા સાથે ત્રણ ઇસમની ધરપકડ કરી. સુરતથી સુનિલ પાટીલ, Satya no aawaz gujrati news.
Kapodra police સ્ટેશનમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી એવી ફરિયાદ આવેલી હતી કે રિક્ષાની એક ટોળકી એક્ટિવ થઈ છે અને જે રેલવે સ્ટેશન અથવા બીજા સ્ટેશનો ઉપરથી બસમાંથી જે બહારથી આવતા માણસો ઉતરે છે તેને રિક્ષામાં બેસાડી અને એના ખીચામાંથી પાકીટ અને રોકડ રકમ તથા મોબાઈલ આવી બધી ચોરીઓ કરે છે. જેના અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશને બે દિવસ પહેલાં બે ગુના દાખલ થયેલા બે ગુના દાખલ કરેલા, જેની તપાસ દરમિયાન એક રિક્ષાની ટોળકી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા પકડવામાં આવી છે અને આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવેલા છે. અને સાથોસાથ સુરત શહેરના જુદા જુદા પાંચ પોલીસ સ્ટેશનના કુલ પાંચ ગુનાઓ આ ટોળકી દ્વારા છેલ્લા અઠવાડિયામાં અંજામ આપવામાં આવેલો. જુદા જુદા સિનિયર સિટીઝનોના પૈસા ચોરીના ગુનાઓ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલા છે.
સર, કેટલી રોકડ રકમ?
આરોપીઓ પાસેથી હાલ ત્રીસ હજાર જેટલા રોકડા રૂપિયા કબજે કરવામાં આવેલા છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં જે બે ગુના દાખલ થયેલા છે એમાં સોળ હજાર રૂપિયાનો મુદ્દામાલ અને એક મોબાઈલ રિકવર કરવામાં આવેલો છે. બાકી અન્ય પોલીસ સ્ટેશનના રૂપિયા રિકવર કરવામાં આવેલા છે. અને આરોપીઓની એમો એવી હોય છે, આરોપીઓ ભેસ્તાન આવાસમાં રહે છે અને અગાઉ પણ આવી નાની મોટી ચોરીઓમાં આઠથી દસ વાર પકડાયેલા છે આરોપી. અને આ આરોપી પૈકી એક આરોપીને અમે વોન્ટેડ પણ જાહેર કરેલો છે, જેની પણ તપાસ ચાલુ છે અને શોધખોળ ચાલુ છે.